પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વકીલ વિનોદભાઈ વરિયાએ પોતાનો જન્મદિવસ નિમિત્તે મહાકાળી માતાજીના દર્શન કરી માતાજીના આશીર્વાદ લીધા તેમજ માતાજીના મંદિરે ધ્વજારોહણ કર્યું. આમ તો આજના યુવાનો પોતાનો જન્મદિવસની ઉજવણી ડીજે પાર્ટી અને કેક કાપી અને કરવામાં આવે છે, ત્યારે પાવાગઢ મંદિરના ટ્રસ્ટી અને વ્યવસાય વકીલ વિનોદભાઈ વરિયાએ પોતાનો જન્મદિવસની ઉજવણી મહાકાળી માતાજીના દર્શન કરી અને મનાવ્યો હતો. વકીલ વિનોદભાઈ વરિયાએ તેઓની સાથે પરિવાર, વકીલ મિત્રો સાથે મહાકાળી માતાજીના મંદિરમાં પૂજા અર્ચના કરી માતાજીના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. જય માતાજીના ગગનભેદી જયઘોષ સાથે ધજા માતાજીના મંદિરમાં શિખર પર લહેરાવી ધન્યતા અનુભવી હતી અને મંદિર પરિસરમાં માતાજીના ગરબે ઘૂમ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
આજ રોજ તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ મારો પોતાનો જન્મદિવસ હોય, એ જન્મદિવસ નિમિત્તે મારા વ્યવસાય મારી સાથે સંકળાયેલા હાલોલ વકીલ મંડળના વકીલ મિત્રોને મેં હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું. એ આમંત્રણને માન આપી માતાજીના ધજારોહણના કાર્યક્રમો તમામ સિનિયર વકીલ અને જુનિયર વકીલ અને હાલોલ કોર્ટના સ્ટાફ તમામ ઉપસ્થિત રહી અને ખૂબ જ અલૌકિક નજરાણામાં તે લોકોએ આનંદ માણી માતાજીના દર્શનનો લાભ લીધો અને સાથે સાથે ગરબાનો પણ લાભ લઈ અને યાત્રિકો પણ ફૂલ જોશમાં ગરબાનો લાભ લીધેલ છે.
આજ રોજ માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સુંદર વાતાવરણમાં, ઠંડકભર્યા વાતાવરણમાં અમે માતા હાલોલ વકીલના હાલોલ વકીલ મંડળે માતાજીના ગરબા ગાઈ અને ખૂબ જ આનંદ માણ્યો. અને અમારા વકીલ મંડળના અમારા મિત્ર જે અત્યારે મન ટ્રસ્ટમાં છે, ટ્રસ્ટી તરીકે વિનોદભાઈ વરિયા, એમનો જન્મદિવસ છે. એમના નિમિત્તે અમે ધજા ચડાવી અને માતાજીનો ખૂબ જ આનંદ માણ્યો. આજ એ વિનોદભાઈ વરિયા એમની હેપી બર્થડે છે. ખૂબ ખૂબ સારું આયુષ્ય ભોગવે એવી આશા સાથે જય માતાજી.